આ છે અમરેલી શહેર. અમરેલીની ધરતી પરથી ક્રિકેટના ઇતિહાસના પન્ના લખનાર એક દીકરી વિશે આજ ચાલો આપણે આજે જાણીશું. અમરેલી શહેરમાં રહેતી સામાન્ય પરિવારની એક દીકરી, એમનું નામ ઋતુ સાવલિયા, જેમની ઉંમર માત્ર ઓગણીસ વર્ષની છે, પણ સફળતા ચાંદ જેવી છે. ઋતુ સાવલિયાએ ક્રિકેટે પોતાની દુનિયા બનાવી લીધી અને તેમણે નક્કી કર્યું કે બસ, મારી જિંદગી અને મારું લક્ષ્ય ક્રિકેટ જ છે. તેમના લક્ષ્યને પહોંચી વળવા એટલા કટિબદ્ધ થઈ ગયા કે એમણે કોચ મયુર ગોરખિયા સાહેબ દ્વારા ઋતુ સાવલિયાની જિમ્મેદારી ઉઠાવી. ઋતુ ક્રિકેટની દુનિયામાં ચમકતી સિતારો બની ગઈ. ઋતુ સાવલિયાની મહેનત આખરે રંગ લાવી અને સૌરાષ્ટ્ર અંડર નાઇન્ટીન ટીમમાં તેમની પસંદગી કરી અને હાલ તે સૌરાષ્ટ્ર તરફથી રમી રહી છે. કરિયર ચાલુ થઈ ગઈ છે. ઋતુ સાવલિયાનું એક જ સપનું છે કે ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં સિલેક્ટ થઈને દેશનું ગૌરવ અને મારું પરિવારનું નામ રોશન કરવું છે. ઋતુની મહેનતની સફળતા જોઈને લાગે છે કે હવે એમની ક્રિકેટની દુનિયામાં સફળતામાં કોઈ રોકી નહીં શકે. NAVLI NEWS, મહેન્દ્રસિંહનો રિપોર્ટ, અમરેલી.
મારું નામ સાવલિયા ઋતુ છે. હું અમરેલીમાંથી ક્રિકેટ રમી રહી છું અને મેં ત્રણ વર્ષથી ક્રિકેટ જોઈન કર્યું છે, જેમાં મેં બહુ બધી સિદ્ધિ હાંસિલ કરી છે. મેં ટી ટ્વેન્ટી સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનમાંથી મેં રમેલી છું, તેના કેમ્પ પણ કરેલા છે અને હું ગુજરાત લેવલની ટીમમાંથી પણ રમેલી છું, જ્યાં હું ઉદયપુર રમવા ગઈ હતી, ત્યાં મેં સારું પરફોર્મન્સ કર્યું હતું.
અત્યારે કેટલા વર્ષથી આ પ્રેક્ટિસ કરો છો અને આગળ શું ઈચ્છા?
મેં હું ત્રણ વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને મને ઇન્ડિયા લેવલે ટીમમાં રમવાનો ચાન્સ મળે એવી ટ્રાય કરું છું.
ક્યાં પ્રેક્ટિસ કરો અને સફળતા કોનો ફાળો?
હું અહીંયા અમરેલી સમરથ ક્રિકેટ એકેડમીમાં મારી પ્રેક્ટિસ કરું છું, જે મારા સર છે મયુર સર ગોરખિયા, જેણે મને બહુ સારી પ્રેક્ટિસ કરાવી છે અને એના સિદ્ધિથી હું આટલી હાસિલ થઈ છું.
ભવિષ્યમાં શું તમારું સપનું?
મારું સપનું એ જ છે કે હું ઇન્ડિયા લેવલે રમું ને મારા કોચ અને મારા મા બાપનું નામ રોશન કરું.
મયુર ગોરખિયા છે. હું છેલ્લા પચીસ વર્ષથી ક્રિકેટ ફિલ્ડ સાથે જોડાયેલો છું. બે હજાર પંદરથી અમારી રેગ્યુલર અહીંયા ક્રિકેટ એકેડમી ચાલે છે, કારણ કે સૌથી વધારે પ્રોબ્લેમ એ થતો હતો કે આપણા બાળકોને અમરેલી જિલ્લા બહાર કોચિંગ માટે જવું પડતું હતું, જ્યાં લાખો રૂપિયાની ફીસ દઈને પણ એ લોકોને રમવા માટે અને રેગ્યુલર પ્રેક્ટિસ મળતી નહોતી. જે આપણે બે હજાર પંદરથી સમર્થ ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર આ એકેડમીની એક શરૂઆત કરી અને જેની અંદર અત્યારે અમારી પાસે દોઢસોથી બસો બાળકો આખા દિવસમાં પ્રેક્ટિસ લઈ રહ્યા છે અને અમરેલી જિલ્લાના તમામ બાળકો જે સાત દિવસ, ચોવીસ કલાક, ત્રણસો ને પાસઠ દિવસ એ લોકોને પ્રેક્ટિસ કરવા માટે મળે છે. અત્યારે અમરેલી જિલ્લામાંથી છેલ્લા પાંચ વર્ષમાં આપણે સ્ટેટ લેવલ ઉપર દસથી બાર છોકરાઓ અને પાંચથી સાત દીકરીઓ આપણી સ્ટેટ અને ગુજરાત લેવલ ઉપર રમી રહી છે. અને આગળ મારો ડ્રીમ એવો છે કે હજી બાળકો હજી ઉપરના લેવલ સુધી જાય, ઇન્ડિયા.